ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે Ahmedabad માં પણ ગણેશ ભક્તોએ સોસાયટીઓ અને પોતાના ઘરે ગણેશજીનું સ્થાપન કર્યું છે. ત્યારે આજે અમે આપને ગણેશજીના એક એવા બાળ ભક્ત વિશે માહિતી આપીશું કે જે દર વર્ષે ગણેશ મહારાજને રીઝવવા માટે કંઈક ને કંઈક નવી થીમ લઈને આવે છે.
ગણેશજીના આ બાળભક્તનું નામ છે યોજિત પરમાર, જે છેલ્લા પાંચ વર્ષથી ગણેશ મહોત્સવમાં ધર્મ અને વિજ્ઞાનનો સમન્વય કરી અને કંઈક નવું રજૂ કરે છે. Ahmedabad ના ઘુમામાં આવેલી વિશ્વકુંજ એક સોસાયટીમાં રહેતા ડેન્ટિસ્ટ દંપતી ડોક્ટર યુવરાજ પરમાર અને ડોક્ટર વિધિ પરમારનો પુત્ર યોજિત સમજણું થયું ત્યારથી ગણેશજી પ્રત્યે જબરી આસ્થા ધરાવે છે. યોજિતને ધર્મની સાથે સાથે વિજ્ઞાનમાં પણ જબરો રસ છે, ત્યારે તે દર વર્ષે તેના માતા પિતાની મદદથી ગણેશજીની મૂર્તિ સાથેના મંચને ડેકોરેટ કરવા નવી થીમ બનાવે છે. આ વર્ષે યોજિતે ભગવાન ગણેશના આઠ અવતારમાંથી સાતમા અવતાર વિઘ્નરાજની થીમ રજૂ કરી છે, જેમાં ગણેશજીને શેષનાગ પર બિરાજિત કરવામાં આવ્યા છે. સાતમા અવતારમાં વિઘ્નહર્તાએ વિઘ્નરાજનું સ્વરૂપ લઈ અને મામાસુર અને તેની સેનાને હરાવી હતી, જેના પર યોજિતે આ થીમ તૈયાર કરી છે. કાર્ડબોર્ડ, પિસ્તા, disposable bowl, L E D light, pipe, નાની મોટર, ટબ સહિત જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ કરી અને શેષનાગ તૈયાર કર્યો.
हम पाँच साल से गणपति को अपने घर में बैठा रहे हैं। ये हमारा पांचवा साल है। हम पहले साल में हमने लोक बनाए थे, जिसमें हमने पृथ्वी लोक, स्वर्ग लोक और पाताल लोक और बाकी सारे दस लोक बनाए थे।
યોજિતે ટેકનોલોજીના સહારે દર વર્ષે પોતાની ભગવાન પ્રત્યેની આસ્થા રજૂ કરે છે. અગાઉ તેણે જુદા જુદા લોકની થીમ, વટવૃક્ષની થીમ, ગણેશજીની પ્રદક્ષિણાની થીમ અને ગણેશજીના જુદા જુદા અવતારની થીમ પર ડેકોરેશન કર્યું હતું.
तीसरे साल हमने स्टोरी बताई थी, तब कार्तिकेय भगवान अपने मोर के ऊपर सवार होकर पृथ्वी का चक्र का चक्र घूमने गए थे और गणपति बापा अपने पिता शंकर भगवान और माता पार्वती के चक्र घूमे थे। चौथे साल हमने अवतार आठ अवतार बताए गणपति बापा के और ये पांचवा साल जिसमें हमने गणपति बापा को शेषनाग के नीचे रख के वो समुद्र में बताया।
કહેવાય છે ને કે મોરના ઈંડા ચિતરવા નથી પડતા. યોજિતના ડેન્ટિસ્ટ માતા પિતા પણ વિજ્ઞાન અને ધર્મમાં ઊંડું રસ ધરાવે છે, ત્યારે હવે તેમનો પુત્ર તેમની જિગીષાનું હુબહુ નિરૂપણ ગણેશ મહોત્સવમાં રજૂ કરી બતાવે છે.
वह मूवीज़ देखता था, जिससे वो आइडियाज़ लेके आता था कि मम्मी ये सीन क्यों ना हम इस बार बनाएं। तो हम इस तरह से थीम बेस्ड गणपति बनाना शुरू किए। हमारी अंदर की जो भावनाएं थी, जो आस्था थी, वो उससे तो हम गणपति को बैठाते थे, पर मेरे बेटे को जो विज्ञान का नॉलेज था, सर्किट और इलेक्ट्रॉनिक्स, उस विज्ञान को वो हमारी आस्था के साथ जोड़ के हमारी मन की भावना को वो बहुत ही अच्छे से बाहर ला करके प्रदर्शित करता था।
આધ્યાત્મ અને વિજ્ઞાનના આ અનોખા સંગમની સાથે નાનકડા ભક્તે ગણેશજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ટેકનોલોજી પ્રત્યેની પોતાની સમજણને હકીકતમાં બદલી છે, ત્યારે તેનો આ અભિગમ ખરેખર ઉત્કૃષ્ટ છે. બ્યુરો.